હનુમાન દાદાનું ભજન. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? રામ લક્ષ્મણ આવે છે, સાથે સીતા મૈયા છે. રામ લક્ષ્મણ આવે છે, સાથે સીતા મૈયા છે. વનવાસ પૂરો થાય છે, આજે આનંદ એનો છે. વનવાસ પૂરો થાય છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? વિમાનમાં બેસી આવે છે, વિભીષણ સાથે છે. વિમાનમાં બેસી આવે છે, વિભીષણ સાથે છે. સરયુ કાંઠે ઉતરે છે, આજે આનંદ એનો છે. સરયુ કાંઠે ઉતરે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? નંદી ગામમાં ગયા છે, ભાઈ ભરતને મળ્યા છે. નંદી ગામમાં ગયા છે, ભાઈ ભરતને મળ્યા છે. ભાઈ ભરતને મળ્યા છે, આજે આનંદ એનો છે. ભાઈ ભરતને મળ્યા છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? ગુરુજીને નમ્યા છે, કૈકેયીને પાય લાગ્યા છે. ગુરુજીને નમ્યા છે, કૈકેયીને પાય લાગ્યા છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? વશિષ્ઠ ઋષિ આવ્યા છે ને વેદ મંત્ર બોલે છે. વશિષ્ઠ ઋષિ આવ્યા છે ને વેદ મંત્ર બોલે છે. રામને ગાદી આપે છે, આજે આનંદ એનો છે. રામને ગાદી આપે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? ઘેર ઘેર તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે.
ઘેર ઘેર તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે. દીવડા પ્રગટાવ્યા છે, આજે આનંદ એનો છે. દીવડા પ્રગટાવ્યા છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? અવધની પ્રજા આવે છે ને જય જયકાર બોલે છે. અવધની પ્રજા આવે છે ને જય જયકાર બોલે છે. આનંદ મંગળ કરે છે, આજે આનંદ એનો છે. આનંદ મંગળ કરે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? રામ ગાદીએ બેઠા છે ને લક્ષ્મણ ચંબળ ઢોળે છે. રામ ગાદીએ બેઠા છે ને લક્ષ્મણ ચંબળ ઢોળે છે. રામ રાજા બન્યા છે, આજે આનંદ એનો છે. રામ રાજા બન્યા છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? હનુમાન સેવા કરે છે ને રામચરણમાં બેઠા છે. હનુમાન સેવા કરે છે ને રામચરણમાં બેઠા છે. જય જયકાર બોલે છે, આજે આનંદ એનો છે. જય જયકાર બોલે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે?